ચાલો, બધાને નમસ્કાર અને તમારા બધાનું ભાવભીનું સ્વાગત. વધુ એક Enrichment Sessionમાં તમારું અભિવાદન. મિત્રો, વિક્રમ સંવત બે હજાર એક્યાસી શરૂ થઈ ગયું. ટૂંક સમયમાં આપણે બે હજાર પચીસમાં પ્રવેશી જશું. એટલે દિવાળી પછીનો સમય એટલે આપણા માટે જે ગુજરાતી વિક્રમ સંવતનું નવું વર્ષ ચાલુ થયું, તો એ વખતે ઘણા બધા મિત્રો સંકલ્પ કરતા હોય, એવા પણ મિત્રોના સંપર્કમાં આવવાનું બનતું હોય. અમુક મિત્રો એવું કહેતા હોય કે પ્રયત્ન કરીએ કે ગયા વર્ષે જે પણ કંઈ કરી શક્યા હતા એનાથી વધારે સરસ કરવાનો પ્રયત્ન કરીએ. આ મોટી બાબત છે કે તમે કંઈક નવું કરવાનો પ્રયત્ન કરો છો અને વધારે બહેતર, વધારે સરસ કરવા માટે તમે સંનિષ્ઠ પ્રયત્ન કરવાની તમે અભિપ્સા છે એને સાકાર કરવાનો પ્રયત્ન કરો છો. અને એ જ રીતે આપણને પાછો અવસર મળે જ્યારે એકત્રીસમી ડિસેમ્બર આવે અને પછી પહેલી જાન્યુઆરી એટલે બે હજાર પચીસ આવશે કમિંગ ડેઝમાં, એક એક બે હજાર પચીસ. તો એ વખતે પુનઃ હું તો ઘણી બધી વખત કહેતો હોઉં કે ત્યારે તમને પાછું એક સરસ રીતે એસેસમેન્ટ કરવાનો અવસર મળે કે પેલું જે નવું વર્ષ વિક્રમ સંવતનું શરૂ થયું અને પછીનો જે સમય પસાર થયો એ ગાળામાં આપણે કેટલું કરી શક્યા, નાવીન્ય રીતે શું કરી શક્યા, અથવા કચાશ કે ઉણપ રહી ગઈ તો એને સુધારવા માટે હવે શું કરી શકાય, એ પુનઃ પાછા એમાંથી પસાર થવાનો અવસર પણ આપણને એ પ્રદાન કરે છે નવું વર્ષ હંમેશા. એટલે પ્રોફેસર લલિત ચંદે અત્યારે મારી સાથે ઉપસ્થિત છે અને ખૂબ સારા વક્તા, ખૂબ સારા લેખક, સારા મેન્ટર, સારા ટ્રેનર, ખૂબ સારા વ્યક્તિ, મેડિટેશન કરાવે કરે, ખૂબ સરસ વ્યક્તિત્વ છે. ઘણા બધા તમે એમના સંપર્કમાં પણ આવ્યા હશો એક યા બીજી રીતે. સોશિયલ મીડિયામાં પણ એ સરસ એક્ટિવ હોય છે અને સરસ મજાની ક્લિપ્સ પણ તેઓ બનાવતા હોય. તો નવા વર્ષના સંકલ્પ લેવા માટેની આપણી જે અભિપ્સા છે એને પરિપૂર્ણ કરવા માટે જે થોડી એ પ્રકારની ટિપ્સ કોઈ પણ જગ્યાએથી આપણને મળતી હોય તો એ હંમેશા આવકાર્ય હોય. એટલે ફ્રેશ સ્ટાર્ટ ગ્રેટ સ્ટાર્ટ આ શીર્ષક સાથે સરનો એક સરસ વીડિયો જોવાનો થયો, એટલે મને એમ થયું સર સાથે વાત કરીએ અને મિત્રો સાથે ગમતાનો ગુલાલ કરવાના ભાગરૂપે આ વાત પહોંચતી કરીએ. સૌપ્રથમ the dynamic book fans વતી આપણે ચંદે સાહેબને આવકારીએ, તેઓનું સ્વાગત કરીએ. સર નમસ્કાર,
નમસ્કાર સર. નમસ્તે સર.
કેમ છો?
એકદમ સરસ સર. બધા શ્રોતા મિત્રોને પણ નવા વર્ષના ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે શુભકામનાઓ અને ખૂબ હર્ષ વ્યક્ત કરું સર. Thank you.
ખૂબ ખૂબ આનંદ છે સર આપણા બધા માટે. એટલે સર, જે ફ્રેશ સ્ટાર્ટ કરવો હોય, ફરીથી પુનઃ શરૂઆત કરીએ, નાવીન્ય સાથે શરૂઆત કરીએ અને પછી કંઈક ઉત્કૃષ્ટ ઉપલબ્ધ થવા માટેની આપણી અભિપ્સા છે એને સાકાર કરવાનો પ્રયત્ન કરીએ, તો એ કયા પ્રકારના હોઈ શકે એની સરસ મજાની ક્લિપ છે એ સાંભળવાની થઈ. તો મને એમ થયું ચાલો આ મુદ્દે જ મિત્રો સમક્ષ થોડી વાત મૂકીએ સર. તો થોડી વાત સર એ સંદર્ભે કરીએ.
બહુ સર, ખાસ તો ફ્રેશ સ્ટાર્ટ ગ્રેટ સ્ટાર્ટ છે એ મુદ્દો ચર્ચાનો વિષય એટલા માટે બન્યો અને મને ગમ્યો કે એક આખું પુસ્તક અને એક સેમિનાર એના ઉપર થયો કે આ art of start.
હમ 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 Very true.
કારણ કે મોટાભાગના લોકો છે ને કંઈ પણ વસ્તુ શરૂ કરવા માટે છે ને રાઈટ ટાઈમની ખોજમાં હોય, રાઈટ ટાઈમનું એન્વાયરમેન્ટને ખોજ કરતા હોય.
રાહ જુએ.
માણસને એમ થાય કે મને આવું ચોક્કસ વાતાવરણ મળવું જોઈએ, મને આવા રિસોર્સિસ મારી પાસે હોવા જોઈએ.
હમ
અને મોટાભાગના લોકો તો છે ને એ શરૂ જ નથી કરતા.
હમ હમ હમ
એટલે નવા વર્ષની અંદર હું ચારસો વીસ અને શ્રી ચારસો વીસની વાતને પણ અહીંયા મૂકવાનું મને ગમશે
<laughs> મસ્ત.
કે ભાઈ આર્ટ ઓફ સ્ટાર્ટ, તમે don't think much, you start at least.
hmm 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 બિલકુલ બિલકુલ.
હા, જૂના સમયમાંથી, જૂના વર્ષમાંથી આપણે કશુંક શીખીએ, કંઈક ભૂલ કરી હોય તો એમાંથી પણ આપણે શીખીએ, પણ you start simply, art of start.
રાઈટ. બિલકુલ.
એટલે ફ્રેશ સ્ટાર્ટ ગ્રેટ સ્ટાર્ટની અંદર તમારો જે કોઈ સંકલ્પ હોય, જે કંઈ કરવા ઈચ્છતા હોય, એને તમે પરફેક્શનનો આગ્રહ રાખ્યા વિના તમે કરો.
હમ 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 હમ
અને એટલા માટે શ્રી ચારસો વીસની અંદર ચલના જીવન કી કહાની, રૂકના મોત કી નિશાની, સર પે લાલ ટોપી રૂસી ફિર ભી દિલ હે હિન્દુસ્તાની.
હમ હમ હમ
આ આ મુદ્દો એ જ છે કે ભાઈ તમારે ચલના જીવન કી કહાની છે.
ખૂબ સરસ.
તમે એક જગ્યાએ તમે બેઠા રહો અને તમે એક્સપેક્ટ કરતા હોય કે કોઈક મિરેકલ થાય, તો આવું કોઈ બી સંભાવના છે નહીં.
હમ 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 હમ
પણ જો તમે ચાલતા હો, તમે પ્રગતિ આગળ ને આગળ તમે ચાલતા રહ્યો તો કદાચ ભૂલ થશે, થાક લાગશે, કોઈક તમારા તમને એવું થશે કંઈ નાસીપાસ થશો, પણ કોઈ માણસ કંઈ કરતો જ નથી સાહેબ, તો એના માટે તો સફળતાની કોઈ શક્યતા જ નથી.
હમ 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 બિલકુલ બિલકુલ. એટલે ખૂબ સરસ વાત કરી સર. એટલે તમારે શરૂઆત કરી દેવી પડે, બહુ રાહ જોવાની જરૂરત નથી.
શરૂઆત કરવી પડે.
તમે ચોક્કસ રીતે શરૂઆત કરી દેશો.
યસ
નાના પાયે શરૂઆત થશે તો પછી એ આગળ જતા એમાં વિસ્તરણ કરવાની પણ શક્યતા આવશે અને ભૂલ થશે તો ભૂલમાંથી પણ શીખીશું. અને જે તમે વાત કરી એ પ્રમાણે વરસ પસાર થઈ ગયું તો એમાં જે પણ ભૂલો થઈ, જે પણ આપણી મર્યાદાઓ રહી ગઈ, જે પણ કચાશ રહી ગઈ, તો એને દૂર કરવા માટે અવસર પ્રદાન કરે છે આ પ્રકારના દિવસો, નવું વરસ ખાસ કરીને.
યસ સર. અને જે માણસ ભૂલ જિંદગીમાં કરવાનો ડર રાખે છે સાહેબ, એ તો કશું કરી શકવાનો નથી. અને હું તો એમ કહું છું કે તમે કાંઈક કરો છો તો અને એમાંથી તમે છે ને કાંઈ મિસ કરો છો કે ભાઈ તમે તમે એમાંથી કંઈ શીખતા નથી, તો જ એ મિસ્ટેક છે.
હમ હમ રાઈટ. હમ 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 હમ
મિસ્ટેકનો સ્પેલિંગ તમે જુઓ તો mistake it means if if you miss to take the lesson from that.
<laughs> ખૂબ સરસ.
નહીં, જો તમે એમાંથી કંઈક શીખો છો તો એ મિસ્ટેક નથી, એક એક્સપિરિયન્સ છે સર.
બિલકુલ બિલકુલ.
તો હું તો એ કહું છું કે ભાઈ શરૂઆત કરવી જોઈએ. તો ફ્રેશ સ્ટાર્ટ, સવારના ગઈકાલ ભૂલી જાઓ સાહેબ, અને નઈ સુબહ જાગે તબ સવેરા, આ બધી જ વાત છે એને અહીંયા આપણે એટલા માટે લઈએ છીએ કે ભાઈ તમે સ્ટાર્ટ કરો. અને આમ પણ કહેવાય છે સર કે well beginning is the half done.
Very true.
તમે તમે શરૂઆત કરશો તો તમને મંજિલ મળશે. અને હું તો એમ કહું કે કદાચ મંજિલ છે ને ક્યાં છે, એનો એનો ચામ છે ને એ કદાચ અચીવમેન્ટ કરતા એ પ્રોસેસમાં છે સાહેબ.
વાહ, ખૂબ સરસ.
તમે કંઈ પ્રાપ્ત કરો અને એનો આનંદ આવે તો ઠીક છે, પણ તમે એની જે પ્રોસેસમાં હો ને ત્યારે તમને આનંદ આવે. એટલે બધા જ મિત્રોને નવા વર્ષની અંદર ઇનોવેટિવ વેથી કે ભાઈ ગયા વખતે આપણે જે કામ કર્યું એને થોડાક નવા એંગલથી, નવી પદ્ધતિથી, નવી રીતથી કરવાની શરૂઆત કરો. પણ તમે શરૂઆત કરો. અને સૌથી અગત્યનો મેસેજ આજનો મિત્રોને એ છે કે એટલીસ્ટ you start.
બિલકુલ બિલકુલ, શરૂઆત કરો.
અને અને એક વસ્તુ છે, યસ, અને કોઈ પણ માણસ છે ને શરૂઆત કરે ને સાહેબ તો એનો અંત આવે. પણ કોઈ માણસ ખાલી બેઠો બેઠો પેલું કીધું ને, નાદા હે જો બેઠ કે કિનારે પૂછે રાહ વતન કી.
Right, very true.
હે, એકદમ બેઠો રહે અને આંખો બંધ કરીને ઓલા એકદમ વિચારે જ રાખે કે હું આ કેદી શરૂ કરું ને આમાં મને કોણ હેલ્પ કરે ને આમાં મને આ મળશે તો હું કરીશ ને મને પરફેક્ટ નોલેજ મળશે તો તો પછી વેગણી વિયાઈ જાય. આપણે સરસ માનું કે છે એનો કોઈ દી છેડો આવે નહીં કોઈ દિવસ.
રાઈટ રાઈટ, ખૂબ સરસ, ખૂબ સરસ.
તો
એટલે એટલે સર, પુસ્તક વાંચનની જે વાત હોય ને એમાં એક સરસ મને નાનકડી વાત યાદ આવી એટલે શેર કરવી ગમશે કે એક મિત્ર છે, એને કોઈ એવું કહ્યું કે તારે પુસ્તક વાંચવા જોઈએ અને એનાથી ઘણા બધા ફાયદા થશે વગેરે, એટલે એણે નક્કી કર્યું કે મારે વાંચવું છે. પછી પુસ્તકની યાદી મંગાવી, પુસ્તકો પણ આવી ગયા, પણ પછી એ નક્કી ન કરી શક્યો કે આ પુસ્તક વાંચું કે પેલું પુસ્તક વાંચું.
હમ
એટલે એ અવઢવમાં થોડો સમય પસાર થઈ ગયો.
બહુ સાચી વાત
એ દરમિયાન બીજો બીજો એટલે બીજો મિત્ર છે એણે બે પુસ્તક સર એટલા ટાઈમમાં વાંચી લીધા એમ.
સર. પુસ્તક વાંચો, આઈ એમ સોરી ટુ,
આ મિત્ર હજી નક્કી નથી કરી શકતો કે મારે આ વાંચવું કે પેલું વાંચવું, પણ પેલા મિત્ર કે ભાઈ એક વખત શરૂઆત કરું તો પૂર્ણ થશે.
સાચી વાત છે,
જેમ તમે કહ્યું ને કે તમે પેલું પગલું માંડશો તો પછી આખી મંઝિલ તરફની આપણી યાત્રા, આપણી આપણી જે સફર છે એ શરૂ થશે અને એ એ ખૂબ આપણને આનંદ પણ આપશે અને ગંતવ્ય સ્થાન સુધી પણ આપણને લઈ જશે.
યસ, લઈ જાય સર. તમે વિચાર કરો કે આખો સેમિનાર અને પુસ્તક લખવું પડ્યું સ્ટાર્ટ, આર્ટ ઓફ સ્ટાર્ટ, તો એનો મતલબ એ છે કે ભાઈ જે જે આમ શરૂઆત કરવી ને એ કોઈ જેવી તેવી વાત નથી. અને તમને આ જ બાબતની અંદર કહું સાહેબ કે એક્સરસાઇઝ હોય, યોગા હોય, મેડિટેશન હોય, બુક રીડિંગ હોય, પ્રાણાયામ હોય, કોઈ સરસ માની શરૂઆત કરવી હોય ને સાહેબ તો એ તમારે ઈચ્છા શક્તિ જોઈએ સર.
બિલકુલ બિલકુલ. હમ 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 હમ
અને તમે એક વખત will power જોઈએ સર.
will power. Hmm
અને અમારે અમારે દાજીને એક વખત કીધું હતું કે ભાઈ આ અડધી કલાક મેડિટેશનમાં બેસીએ તો શું ફાયદો થાય?
જેમ ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ બે પાંચ પુસ્તક વાંચો તો શું ફાયદો થાય, એટલે આપણે એને કહેતું પેલા બે તો ખરા યાર.
<laughs> પેલા
દાજીએ કીધું કે મેડિટેશનમાં તમે બેસો તો ખરા, એક વખત તમે once you experience it and then tell કે કાંઈ એમાં તમને કાંઈ નુકસાન જાય છે, તમને ફાયદો તો થવાનો જ છે.
હમ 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 હમ
હવે કેટલો ફાયદો લેવો એ that is up to you.
બિલકુલ થશે. બિલકુલ બિલકુલ. એટલે તમે શરૂઆત કરશો એ ખૂબ મહત્વનું હોય છે.
Yes sir.
અને બીજું સર, અત્યારે આપણે જોતા હોઈએ કે નાની નાની બાબતો છે એનું પણ મહાત્મ્ય ખૂબ જ હોય છે. એટલે આપણે જે કહીએ ને ડેઇલી રૂટીન્સ આપણું જે છે એ એ એ એ જે દિનચર્યા આપણી, એમાં થોડીક તબદીલી લાવીએ. મારા બે ત્રણ મિત્રો છે, એની સાથે અગાઉ જ્યારે વાત થતી ત્યારે અમે એવું કહેતા કે તમારે વહેલું ઉઠવું છે તો વહેલા ઉઠવા માટે તમે માની લો કે દરરોજ સવારે સાત વાગે ઉઠો છો તો સીધા છ વાગે તમે ઉઠવાની શરૂઆત ન કરી શકો.
Hmm
કદાચ માની લો કે ઉઠો તો દરરોજ એવું શક્ય ન બને, તો તમે એવું કરો કે સાત વાગે ઉઠો છો તો તમે પોણા સાતે ઉઠવાની શરૂઆત કરો. એક અઠવાડિયું તમે પોણા સાતે ઉઠો, પછી તમે શું કરવું એ નક્કી કરી લો. એ પંદર મિનિટનો ટાઈમ તમારી પાસે વધે છે, તો હવે તમે એમાં એક્સરસાઇઝ કરશો, વોકિંગ કરશો કે તમે રીડિંગ કરશો, જે પણ કરશો એ નક્કી કરી લો કે થોડુંક તમે થોડીક પ્રવૃત્તિ છે એ શરૂઆત એની કરો.
hmm
એટલે પ્રવૃત્તિ તમારી એક્ટિવિટી છે એ તમે ત્યાં તમારા પ્લાનિંગ સાથે એમાં મૂકી આપો, પછી તમને રસ પડે છે. પછી તમે પોણા સાતને બદલે હવે તમે સાડા છ ઉઠવાની શરૂઆત કરો છો. કારણ કે ઉઠ્યા પછી જો તમારી પાસે એક્ટિવિટીઝ ના હોય, તમારી પાસે પ્લાનિંગ ના હોય, તો વ્યક્તિ પાછી સૂઈ જાય કે ના હવે તો ઉઠીને શું કરવું,
yes sir. હા, મોરારી બાપુની કથા સાંભળ્યા પછી કે પાંચ વાગે ઉઠવું છે, પછી ભાઈ ઉઠી તો ગયો પાંચ વાગે, પછી કે હવે કરવાનું હું?
પાછા સૂઈ ગયા.
અને સર આ વાતની અંદર છે ને હું તમને બે વાત બે બે શબ્દ અહીંયા મૂકીશ ખાસ કરીને.
હમ
I think this two words are very very useful, fantastic.
hmm
હું હું એ કહેવા માંગુ છું કે કોઈ પણ વ્યક્તિ શરૂ કરવા ઈચ્છતી હોય તો એને પહેલામાં પહેલો તો છે નાનકડી શરૂઆત કરવી જોઈએ, પહેલી વાત.
હમ બિલકુલ બિલકુલ, ખૂબ મહત્વની વાત છે આ.
બીજી વસ્તુ છે સર, બીજી વસ્તુ છે એને છે ને ચેલેન્જ લેવાની, ચેલેન્જ સ્વીકારવાની કે ભાઈ દાખલા તરીકે હું આઠ વાગે જ મારે ઉઠાય છે, મોડું જ થઈ જાય છે, તો એણે શું કરવાનું, એક ચેલેન્જ લેવાની કે હું એક અઠવાડિયા સુધી સાડા છ વાગે કે સાત વાગે ઉઠીશ.
હમ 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 બરાબર છે.
અને એક દિવસ તમે કંઈ પણ કામ કરો ને તો then you celebrate, you acknowledge.
બિલકુલ બિલકુલ, એ ખૂબ મહત્વનું છે.
આપણે ત્યાં શું થતું હોય છે કે લોકો ચેલેન્જ સ્વીકારતા નથી. અમે હમણાં જ સાહેબ છે ને એકત્રીસ દિવસની ચેલેન્જમાં પહેલી તારીખથી અમે શરૂ કર્યું હતું અને આ પહેલી ડિસેમ્બર સુધી ચાલશે.
હમ
તો આજે એ છવ્વીસ તારીખ, છવ્વીસ દિવસ સુધી એ ચેલેન્જની અંદર ઇવન ત્રણ દિવસ હું પણ બારગામ હતો, મારે રસ્તામાંથી મેડિટેશન કરવું અને કરાવવું પડ્યું.
હમ હમ રાઈટ, વાહ.
અને બે દિવસ મને ઉધરસ બહુ સખત હતી, શરદી આ વાતાવરણને કારણે.
હમ હમ
તો મેં મેં જોયું કે નહીં, ચેલેન્જ એટલે ચેલેન્જ, અને આ ચેલેન્જ સ્વીકારી છે તો I have to fulfil it at any cost.
હમ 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 વાહ,
તો મેં જોયું છે સાહેબ કે દરેક વ્યક્તિએ છે ને નાની નાની ચેલેન્જ સ્વીકારવાની આદત પાડવી જોઈએ.
એ ખૂબ મહત્વનું છે. એનાથી ઘણા બધા ફાયદાઓ આગળ જતા થતા હોય છે જો વ્યક્તિ આ શરૂઆત કરે તો.
હા, અને એકનોલેજ it. તમે કંઈ અચીવ કર્યું તો તમે છે ને એવું ના વિચારો કે ઓ તો બહુ સરસ માનું કામ કરે તો મારાથી નથી થતું.
હમ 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 હમ
તમે એટલી શરૂઆત કરીને તમે પાંચ માણસની વચ્ચે તમે એને એન્જોય કરો કે ભાઈ આજે હું છે ને અડધી કલાક વહેલો ઉઠ્યો હતો, તો આવતીકાલે હું છે ને ચાલીસ મિનિટની ટ્રાય કરીશ, પિસ્તાલીસ મિનિટની ટ્રાય.
હમ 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 right right
અને આ પ્રકારનું એકનોલેજમેન્ટ અને સેલિબ્રેશન તમારી નાની નાની અચીવમેન્ટમાં કરશો ને સાહેબ, તો પણ વ્યક્તિને બહુ ફરક પડશે.
રાઈટ રાઈટ
એટલે મેં તો નવા વર્ષની અંદર માની લો કે વ્યક્તિ કોઈ કોઈ પુસ્તક આખું બહુ પાંચસો પાનાનું પુસ્તક જોઈને તો એ કોઈ દિવસ એને વાંચવાની ઈચ્છા ન થાય, પણ એને ખાલી એટલું નક્કી કરવાનું કે મારે સવારે બે પેજ અને સાંજે બે પેજ અથવા તો રોજ ત્રણ પેજ વાંચવાના સાહેબ.
હમ
તો એ ત્રીસ દિવસની અંદર સાહેબ છે ને સો પેજ વાંચશે ને પછી બાકીના ત્રીસ દિવસની અંદર છે ને અઢીસો પેજ વાંચી નાખશે.
બરાબર છે, વેરી ટ્રુ, ખૂબ સરસ.
તો આ એક બિગિનિંગ છે ને, small beginning, I love to emphasize on it કે ભાઈ સ્મોલ બિગિનિંગ તમે કરો મિત્રો.
hmm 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 બરાબર છે.
અને આ કરશો એટલે અને અને એને થોડુંક તમે જે કામ કરતા એવા છો એને થોડોક એંગલ બદલીને, થોડીક નવીનતા લઈ આવીને, થોડુંક ઇનપુટ પ્રાપ્ત કરીને તમે કામ કરશો ને સર, એટલે માઇન્ડ બ્લોવિંગ છે ને, ચામ એનો જળવાશે ને મજા આવશે.
હમ હમ અને ખૂબ સરસ રસપ્રદ પરિણામો આવશે. એટલે Robin Sharma સરસ મજાની વાત તમે સર જે વાત કરીને એ જ રીતે કરે કે ડેઇલી સ્મોલ પ્રોગ્રેસ, એટલે દરરોજ થોડીક પ્રગતિ થવી જોઈએ.
Yes sir, yes
એટલે તમે એ એ તમે જુઓ અને અને સ્મોલ વિક્ટરીઝ છે એને સેલિબ્રેટ, જેમ તમે કહ્યું પ્રમાણે સ્મોલ વિક્ટરીઝ એ એ તમે માની લો કે નક્કી કર્યું છે કે આજે પાંચ પેજ વાંચવા છે, તો પાંચ પેજીસ તમે વાંચી લો છો તો તમે એને સેલિબ્રેટ કરો, તમે કદાચ કોઈ સાથે શેર કરો, તમે બે વાક્ય લખી લો, તમે ક્યાંક એને કોઈ વ્યક્તિ સાથે એની વાત કરો.
yes
તમે ઘણી બધી વખત એવું થતું હોય સર કે તમે સરસ વાત કે વાર્તા વાંચી હોય તો તરત આપણને એમ અભિપ્સા જાગે કે ના ચાલો આપણે ફટાફટ આને શેર કરીએ.
hmm
આ સોશિયલ media પર લોકો શેર કરે છે એનું સૌથી મોટું એ એ એ હ્યુમન ટેન્ડન્સી છે અને એનાથી તમને સેટિસ્ફેક્શન પણ મળે છે અને ઘણી વખત ખૂબ અર્થપૂર્ણ હોય તો એની ઇમ્પેક્ટ પણ ખૂબ સરસ આવતી હોય છે.
right sir, yes
એટલે એ એ ઇમ્પેક્ટ કોઝિંગ એક્ટિવિટી એ પછી ઘણી વખત બની જતી હોય છે.
yes sir, yes sir,
એટલે નાની નાની બાબતો છે એના પર પ્રાધાન્ય આપીએ, એના પર આપણે ગૌર ફરમાવીએ, એના પર કાર્ય કરીએ અને પછી ખૂબ મસ્ત મોટા પરિણામો મળે.
yes yes sir,
પણ શરૂઆત થવી જોઈએ અને આ ચોક્કસ રીતે આપણને મદદરૂપ સાબિત થાય એ પ્રકારનો આ મુદ્દો છે. તો મને લાગે છે સર આ જે વાત થઈ છે ચોક્કસપણે મિત્રોને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને આપણે અપેક્ષા રાખીએ મિત્રો છે આ ક્લિપ સાંભળ્યા પછી જે પણ પોતે વિચારે કે ફેરફારો કરી શકવા માટે જ્યાં જ્યાં અવકાશ છે, જે પણ રિઝોલ્યુશન કરી શકાય, સંકલ્પ કરી શકે છે, એ સંકલ્પને ચરિતાર્થ કરવા માટે પ્રયત્ન કરે છે, ડેલી રૂટીનમાં ફેરફાર કરે છે, હેબિટ્સમાં ફેરફાર કરે છે, સ્મોલ ઇન્ક્રીમેન્ટલ ડેવલપમેન્ટ કરવા માટેનો પ્રયત્ન કરે છે, તો એ ચોક્કસપણે ફ્રેશ સ્ટાર્ટ ગણાશે અને એ ગ્રેટ સ્ટાર્ટ પણ ચોક્કસપણે એ બની શકશે.
yes sir, hmm yes sir, yes sir, absolutely sir.
<laughs>
અને એ નવા વર્ષે કે જ્યારે પણ વાંચે, જ્યારે પણ આ સાંભળે, જ્યારે પણ તમારી વાતો તો રોજ તમે બધા લોકોને ખૂબ સરસ રીતે પ્રેરણા આપો છો સાહેબ.
હમ હમ હમ
એટલે જ્યાંથી પ્રેરણા મળે ત્યાંથી લઈ અને સ્ટાર્ટ કરો.
ખૂબ ખૂબ સરસ. તો આપણે અપેક્ષા રાખીએ કે મિત્રો છે આના પર ગૌર ફરમાવશે અને આગામી દિવસોમાં પુનઃ પાછા આપણે કોઈ નવા રસપ્રદ વિષય સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
Right,
સર, તમે ખૂબ રસપ્રદ વાતો મિત્રો સાથે શેર કરી, તો એ માટે આભારની લાગણી એ રીતે કે આભાર માનવો એ કૃતજ્ઞતાનો એક ભાગ જ છે, એ રીતે તમારો ખૂબ ખૂબ આભાર.
yes sir,
આ બુક ફેન્સ તો બધા તમને ઓળખે જ છે, પરિચિત પણ છે, નવા મિત્રો છે એ પણ પરિચિત આ રીતે થવાનો પ્રયત્ન કરશે. તો આ મુકામ પર sir અટકીએ.
thank you sir, thank you sir, so nice of you.
તો મિત્રો ખૂબ ખૂબ same same to you sir.
Have a nice time sir. Yes sir, thank.
તો મિત્રો, આ હતા પ્રોફેસર લલિત ચંદે. ખૂબ રસપ્રદ વાતો આપણી સાથે શેર કરી. The dynamic book fans આપને ઈજન આપે મસ્ત મજાના નવા નવા પુસ્તકો વાંચવા માટે, પુસ્તક ગોષ્ઠી બેઠકમાં હાજરી આપવા માટે. નવું નવું વાંચો, વિચારો, મિત્રોમાં શેર કરો, ગમતાનો કરો ગુલાલ. એ માટે દરેક ક્ષણ પવિત્ર જ, પછી તમે રણમાં હો કે અરણ્યમાં. અત્યારે આપો રજા સલીમ સોમાણીને. આવજો, નમસ્કાર.